સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષીય બાળકી પર થયેલી દુષ્કર્મની ઘટનાએ દિલ્હીના નિર્ભયાકાંડની યાદ અપાવી હતી. આ બાળકીનું આજે વડોદરાની સયાજી હોસ્પિટલમાં એકસો એંસી કલાક બાદ મોત થઈ ગયું છે. પીડિતાને આજના દિવસે બે કાર્ડિયાક એરેસ્ટ આવ્યા હતા. બાળકી સાથે ખૂબ બર્બરતાપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. સયાજી હોસ્પિટલના બાળરોગ વિભાગમાં આઈસીયુમાં દાખલ હતી. બપોરે બે વાગે બાળકીને કાર્ડિયાક એરેસ્ટ આવ્યો હતો. ત્યારબાદ સાંજે પાંચ પંદર વાગે બાળકીને ફરીથી કાર્ડિયાક એરેસ્ટ આવ્યો. પરિણામે બાળકીએ છ પંદર વાગે દમ તોડી દીધો હતો.
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર? અને
પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે. હા,
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.